તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજે જવાનું છે શ્રીમતમાં, પણ તબિયત થોડીક ડાઉન છે. જોઈએ હવે કેવો દિવસ જાય છે, શું છે એમ. અત્યારે તો હજી તબિયત ડાઉન છે, દવા લીધા પછી શું પાવર આવે છે, કેવું છે જોઈએ. થઈ ગયા છે પપ્પાને બધા તૈયાર, ચા નાસ્તો કરી લીધો છે. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
તો પપ્પાને તૈયાર થઈ ગયા છે, મમ્મીને થઈ ગયા છે કે નહીં? અંતભાઈ અમારે તૈયાર છે. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
ચાલો હવે બીજા મેમ્બર્સ આવે પછી મળીએ. અત્યારે થોડુંક મોડું થાય છે જવાનું, તો જઈ આવીએ પછી મળીએ. તો અત્યારે સાડા સાત વાગી ગયા છે અને જોઈએ હવે રસોઈની અંદર શું હશે એ. આજે તો કાંઈ ઓફિસે ગયો નહોતો, કેમ કે થોડીક તબિયત ડાઉન હતી એટલે. ગોતું જો શું કરશે બેટા? હે, તો તારું મમ પાછળ આવી ગયું. મોટા પાયે. મોટા ક્યાં છે? મોટા ક્યાં છે ઋતુ? હાલો તો તું મમ ખાઈ લે. રસોઈની અંદર ખીચડીની સ્મેલ આવે છે. ખીચડી બને છે ને? તો આ બને છે ખીચડી, પેટમાં દુખે છે એટલે. આ તુરિયાનું, હે ઓકે, તુરિયાનું શાક છે. ગરમ ગરમ રોટલી બને છે મસ્ત. તો આજે તો તબિયત થોડીક ડાઉન છે, લગભગ તો સાંજે દવા પીશ એટલે રેડી થઈ જાય. હર્ષિત જો આજ ક્યાં ગયો તો તું? હે એમ નહીં, આજ બપોરે તો ક્યાંક બહાર ગયા હતા ને તમે બધા ક્યાં ગયા હતા આપણે? તો જો ઋતુ જમે છે. તારું નામ શું છે? ઝીણી નીવા આવી છે ઋતુને રમાડવા હતો.
નીવા.
અને આ છોકરાઓ જો
ઘડિયાળ.
આ એકબીજા ઉખાણા પૂછે છે.
હા હા, પરી પરી દીએ કીધું તો હા ઘડિયાળ.
પૂછતો જીલ.
એવી કઈ વસ્તુ છે જે ચડે છે પણ ઉતરતી નથી?
આનો જેને જવાબ આવડતો હોય કોમેન્ટ કરો. જીલે પૂછ્યું છે એ. તને આવડે કઈ?
એનો જવાબ તો એના અમને આવડે, હજી તેને કીધું છે.
તને તો યાદ જ ન હોય ને, તને શું યાદ હોય? તે તારે જમવા નથી એલા? જમવા બેઠો હતો ને તો જો પંતુને ઘડિયાળ બાંધી, હર્ષિતની હર્ષિતની છે પણ પંતુભાઈ લઈને મળ્યા છે રખડવા. ઘડિયાળ છે હર્ષિતભાઈની. તારી ઘડિયાળ છે ને હર્ષિત? એ કેમ લઈને રખડે? અમારા મિત્ર આવી ગયા છે.
ઝીલ છે એનું નામ. તારું નામ એ ઝીલ છે. એક અમારે આ ભાઈ ઝીલ, એક અમારે આ ભાઈ ઝીલ, બે ભાઈ ઝીલ છે. તું બ્લોગ જોશો? હા ભાઈ વતન બ્લોગ જોવે છે. અને આ તો આપણે જોવે જ છે, આપણા જૂના સબસ્ક્રાઈબર છે.
નવા નથી. આપણે સામે જઈએ છે જવા મકાનમાં.
તારે સામેનું મકાન છે ને એ અમારે ઝીલનું છે. તો તારે તારે કોણ કોણ તારા દોસ્તાર બ્લોગ જોવે?
ઓલા જીલનું ઓલી બાજુ છે. મને થોડી ખબર હોય.
તો તારા દોસ્તારને પૂછવાનું ને કે કોણ કોણ બ્લોગ જોવે છે એમ.
આપણે કઈ પણ હોકારો ન દે,
અરે હોકારો કોણ દે? પરાયને હોકારો લેવાનો.
નો દેવાનો હોય.
જો આ બધા જોવા હાટુ આવ્યા છે, એ કે આ શું કરે છે, એ કે ફોન ચાલુ કરે જોવા આવ્યા ને બધા. કોણ? હે, તારું નામ ગભરું છે? તો કેમ એમ કહે છે?
એમ કે
એવું છે એનું નામ ગભરું?
નહીં,
કોણ કહે એને ગભરું?
કોઈ નહીં.
તો
બંધુભાઈ કે જેની
તો તારું નામ શું છે? એનું નામ જેનિલ છે, બરોબર. ગભરું નથી. હા, પેથો અમારે એવો જ છે, ગમે એના નામ પાડતો હોય. કેમ નહીં વાત ત્યાં આવી એવી ઋતુ નમારતી હતી ને?
આ નામ આપણે પેથો પાડ્યો છે, પેથો.
શું છે નામ?
આ નામ આપણે પેથો પાડ્યો છે, પેથો.
એના ઉપર શૂટ કરે એવું જ નામ છે પેથો. આ જો હળંગડાયું અમારે ઉપર ચડીને ખાય છે.
નામ તો છોકરા નામ તો પૂછો.
બધા છોકરાનું નામ ખબર છે. જો અમારે મિત્ર આવી ગયો. નહીં નહીં, પરમ મને લાગ્યો, પણ પરમ નથી.
બોલા નથી.
મને એમ થયું પરમ આવ્યો છે.
ના હું છે તો
હા, તું જમવા બેસો કે નહીં? એલા જમી તો લે.
ના હું છે તો પૂછો.
તારે એલા તને કેમ જમવા નથી દેતા? રૂમાલ ખાશો? હે,
જો બટકો તૈયાર થઈ ગયું છે.
જો અમારે ચિરાગભાઈ ને આવી ગયા છે ઓફિસેથી. એમ કરે છે. હર્ષિત, બ્લોગ કેમ બનાવવાનો હોય? હે હર્ષિત, બ્લોગ કેમ બનાવવાનો હોય બેટા? આમ બોલ, રૂમાલ કાઢ નાખ ને પછી બોલ હરખું. રૂમાલ મોઢામાં કાઢ નાખ, બોલ. આ જો આ બધા છોકરા જોવા આવ્યા છે. તારું નામ શું છે? હે આશીષ.
આશીષ. આશીષ.
તારું નામ તો પૂછ્યું જેનિલ ને? તારું નામ આરવી.
આરવી.
તારું નામ? એનું નામ જેનિશન. આ બધા બાકી તો આપણે જાણીતા જ છે, દીવ ના બાકી ઘરના બધા. તને આને કઈ ખાવા નથી દેતા લાગે, થર્મલ કઈ ખાય છે. નથી જમવા દેતા? તો જમી લે ને. કાંઈ નહીં, ચાલો તો હવે આપણે જમી લઈએ. આજે ઘણા બધા છોકરા આવ્યા હતા, તો જમી લઈએ હવે અમે.